નમસ્કાર, આજે આપણે એક બહુ જ મજાની વાત કરવાના છીએ. એક નાનકડી વાર્તા, પણ શીખવા જેવું ઘણું છે. નવાઈ લાગશે કે બાળકોના પાઠ્યપુસ્તકનું એક પાનું, હા, ખાલી એક પાનું આપણને પરિવાર અને જવાબદારી જેવી મોટી મોટી વાતો કેટલી સરળતાથી શીખવી શકે છે. દેખાવમાં તો આ વાર્તા બહુ સીધી સાદી લાગશે, પણ એનો જે સંદેશ છે ને, એ ખરેખર બહુ ઊંડો છે. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ અને સૌથી પહેલાં મળીએ વાર્તાના મુખ્ય પાત્રને. બસ આટલો જ સરળ પરિચય. અને આટલામાં જ વિજય જાણે આપણને એની દુનિયામાં આવવા માટે કહી રહ્યો છે. તો આ રહ્યો એ આપણો વિજય. જુઓ તો ખરા એને, પાઠ્યપુસ્તકના આ ચિત્રમાં જ એના ચહેરા પર કેટલી ખુશી અને એક મદદ કરવાનો ભાવ દેખાય છે, નહીં? ચાલો હવે એની વાર્તામાં થોડા ઊંડા ઉતરીએ અને એને વધુ સારી રીતે ઓળખીએ. તો આજે આપણે વિજયની આખી દુનિયાને સમજવા માટે આ ચાર ભાગમાં આગળ વધીશું. પહેલાં તો આપણે વિજયને મળીશું, પછી એ ઘરનો કેવો આધારસ્તંભ છે એ જોઈશું, એના પછી એ વડીલોની સંભાળ કેવી રીતે રાખે છે એ જાણીશું અને છેલ્લે આ બધામાંથી મહેનતનો શું પાઠ શીખવા મળે છે એ સમજીશું. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલો મુદ્દો, વિજયને મળીએ. આપણે એના ચરિત્રને સમજવાની કોશિશ કરીશું. જુઓ, પાઠ્યપુસ્તકમાં એને મહેનતુ કહ્યો છે, પણ આ મહેનતુ હોવું એટલે શું? એનો મતલબ શું થાય? ચાલો જોઈએ.
વિજયની ઓળખ છે ને, એ એની મમ્મીએ આપેલા એક ખાસ નામ સાથે જોડાયેલી છે, કામગરો. આનો મતલબ થાય મહેનતો. પણ આ ખાલી એક શબ્દ નથી, આ તો વિજયના સ્વભાવની આખી વ્યાખ્યા છે. એ કેટલો મદદગાર છે, કેટલો સક્રિય છે, એ બધું આ એક શબ્દમાં આવી જાય છે. અને સાચું કહીએ ને, આ જ ગુણ એને આ વાર્તાનો હીરો બનાવે છે.
સારું, તો હવે આગળ વધીએ. ચાલો એ જોઈએ કે વિજય પોતાના ઘર માટે, પોતાના પરિવાર માટે કેટલો મોટો આધારસ્તંભ છે. એવું તો શું કરે છે? એના એવા કયા નાના નાના કામ છે જેને પરિવારનો આટલો જરૂરી હિસ્સો બનાવે છે? એની જવાબદારીઓની લિસ્ટ જુઓ તો ખરા. પહેલાં તો શાકભાજીના ક્યારામાં પાણી પાય છે, પછી એની મમ્મીને એમના કામમાં મદદ કરે છે. એટલું જ નહીં, એના પપ્પાને એમના પગરખાં અને મોજા પણ એ જ આપે છે. અને સૌથી મહત્વની વાત, આ બધાની સાથે સાથે એ પોતાના કામ પણ જાતે જ કરી લે છે, જેમ કે પોતાની પથારી બનાવવી કે સ્કૂલ બેગ તૈયાર કરવી. આ બધી નાની નાની આદતો છે, પણ આ જ આદતો એને આત્મનિર્ભર અને સાચા અર્થમાં જવાબદાર બનાવે છે.
અને હવે હવે આપણે આ વાર્તાના સૌથી સુંદર, સૌથી હૃદયસ્પર્શી ભાગ તરફ જઈ રહ્યા છીએ. એ છે વિજય અને એના દાદા દાદીનો સંબંધ. વિજય જે રીતે એમની સંભાળ રાખે છે ને, એ જોઈને જ સમજાય કે બે પેઢીઓ વચ્ચેનું પ્રેમનું બંધન કેટલું મજબૂત હોઈ શકે છે.
આ ચિત્ર જુઓ. આ એક જ ચિત્ર આખી વાત કહી દે છે. પરિવારના બધા સભ્યો એકબીજા સાથે કેટલા પ્રેમથી જોડાયેલા છે.
વિજય જે એના દાદા દાદી સાથે સમય વિતાવે છે એ કોઈ કામ નથી, એ તો પ્રેમ છે, કાળજી છે અને એનું જીવંત ઉદાહરણ આપણી સામે છે.
તો એ દાદા દાદીને કેવી રીતે મદદ કરે છે? જુઓ, એ ફક્ત શારીરિક કામ નથી કરતો. એ દાદાજી માટે પાણી લાવે છે, એમને છાપું વાંચી સંભળાવે છે, એની દાદીને એમના પાઠમાં પણ મદદ કરે છે, એમના કપડાં ગળી વાળી દે છે, જ્યારે ઘરમાં ટીવી ચાલતું હોય ત્યારે એમની સાથે બેસે છે અને એમનો ઓરડો પણ સાફ રાખે છે. આ બધું શું બતાવે છે? એ બતાવે છે કે વિજય એમની દરેક નાની મોટી જરૂરિયાતનું ધ્યાન રાખે છે, એમના સાથને મહત્વ આપે છે અને આવી નાની નાની વાતોથી જ તો સંબંધો મજબૂત બને છે, ખરું ને?
તો અત્યાર સુધી આપણે એ જોયું કે વિજય શું શું કરે છે, એની આખી દિનચર્યા જોઈ. પણ હવે સવાલ એ છે કે આ વાર્તા આપણને શું શીખવવા માંગે છે? આ પાઠ ભણાવવા પાછળનો મુખ્ય હેતુ શું છે? ચાલો એ સમજીએ. આખી વાર્તા પછી પુસ્તકમાં એક બહુ સીધો અને સરળ સવાલ પૂછ્યો છે. સવાલ એ છે કે વિજયને કામગરું કેમ કહે છે? આ એક નાનો સવાલ છે, પણ એ આપણને આખી વાર્તાના સાર વિશે વિચારવા પર મજબૂર કરી દે છે અને એનો જવાબ એ તો વિજયના કામમાં જ છુપાયેલો છે.
એટલે કે આખી વાતનો સાર એ છે કે આ વાર્તા ખાલી કામની યાદી નથી, આ તો ચારિત્ર ઘડતરનો પાઠ છે. વિજય જે કામ કરે છે એ ભલે નાના નાના લાગે, પણ એ જ બતાવે છે કે જવાબદારી લેવાની ભાવના અને બીજાની સેવા કરવાની ભાવના, આ બે વસ્તુઓ કેવી રીતે એક મજબૂત વ્યક્તિત્વ બનાવે છે.
અને આખી ચર્ચા આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. વિજયની વાર્તા પરથી એટલું તો સમજાયું કે રોજિંદા નાના નાના કામ કરવા, બીજાની સંભાળ રાખવી અને પોતે આત્મનિર્ભર બનવું, આ તો જવાબદારીના પાયાના પાઠ છે. તો હવે વિચારવા જેવી વાત એ છે કે આપણા જીવનમાં જવાબદારીના આવા પાયાના પાઠ કયા કયા છે?